આજે પહેલી મે બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ, જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સુખની સીમા રે ગઢપુરવાસી માણે, મુક્તાનંદ એ મર્મ અલૌકિક, પ્રેમી ઉરમાં આણે રે સુખની સીમા રે ગઢપુરવાસી માણે. મુક્તાનંદ સ્વામીના પદને તો સાંભળીએ છીએ અને શબ્દની ભીતરમાં રહેલા મર્મ અને રહસ્યને સમજવા માટેનો સંત અને ભગવંતની કૃપાથી પ્રયત્ન પણ કરીએ છીએ, પરંતુ આ પદ ગાતા, વાંચતા અને સાંભળતા અને ચિંતન કરતા આપણને સૌ શ્રોતાઓને અને વક્તાને મુક્તાનંદ સ્વામીના આધ્યાત્મિક સ્વરૂપના દર્શન થાય છે. મુક્તાનંદ સ્વામી એ રામાનંદ સ્વામીના દીક્ષિત સંત છે, પરંતુ ભગવાન સ્વામિનારાયણના તેઓ ઉપાસક સંત છે. રામાનંદ સ્વામીએ દીક્ષા આપીને એમનું નામ મુક્તાનંદ રાખ્યું છે. જેમની પાસે આનંદ પણ છે, પણ એ આનંદ કેવો છે? માયા મુક્ત આનંદ છે. રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા, અભિમાન મુક્ત એવો આનંદ એમની પાસે છે. મુક્તાનંદનો અર્થ એ થાય કે માયાથી મુક્ત થયા પછી ભગવાનનો આનંદ જે અનુભવતો હોય એને મુક્તાનંદ કહી શકાય. આ મુક્તાનંદ શબ્દ સાંભળ્યા પછી અને ઉચ્ચાર્યા પછી એવો પણ એક સંકલ્પ આપણે કરીએ કે આપણે પણ મુક્તાનંદ થવાનું છે. આપણને ક્ષણ, બે ક્ષણ કે પાંચ ક્ષણના માટે આનંદનો અનુભવ થાય છે, પરંતુ એ આનંદની અંદર માયા છે. એ આનંદમાં ઇન્દ્રિયો અંતઃકરણની આસક્તિ છે. એ આનંદની અંદર રાગ, દ્વેષ, ઈર્ષા, અભિમાન, હું અને મારાપણાની ભાવના છે. એ આનંદની અંદર ભરપૂર માત્રામાં વાસના અને આસક્તિ રહેલા છે. આપણે મુક્તાનંદ થઈએ ક્યારે? તો મુક્તાનંદ સ્વામીએ જે આપણને મર્મ કહ્યો, મુક્તાનંદ એ મર્મ અલૌકિક પ્રેમી ઉર્મા આણે. ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રગટપણે આ પૃથ્વી ઉપર વિચરતા હોય એવા પરમાત્મા પુરુષોત્તમ નારાયણના પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપની આપણે પ્રેમ લક્ષણા ભક્તિ કરીએ અને એ સ્વરૂપને માયાથી મુક્ત સમજીએ, નિર્દોષ સમજીએ, દિવ્ય સમજીએ, અલૌકિક સમજીએ, કલ્યાણકારી સમજીએ, પરમ કૃપાળુ સમજીએ, ત્યારે સમજવું કે આપણને પોતાને પ્રેમ લક્ષણા ભક્તિ આવી. મહારાજનો જે મર્મ છે, મુક્તાનંદે મર્મ અલૌકિક, મહારાજ પોતે રહસ્ય મૂર્તિ છે. મોટા મોટા મુનિઓના ધ્યાનમાં પણ ન આવે. ગમે તેવી સાધના કરો તો પણ એમના એક ક્ષણના દર્શનની ઝાંખી પણ ન થાય. જેના દર્શન માટે મોટા રાજા મહારાજાઓએ ભૂમંડળના રાજ્યનો ત્યાગ કરીને તપશ્ચર્યા અને ત્યાગનો માર્ગ લીધો, તો પણ એ પરમાત્માનો સાક્ષાત્કાર કરી શક્યા નથી. એ પરમાત્મા અતિશય કૃપા કરી સત્ય સંકલ્પ એવા પુરુષોત્તમ નારાયણ અક્ષરધામમાં રહ્યા રહ્યા સંકલ્પ કરે કે ભરતખંડના જ્ઞાની અને અજ્ઞાની લોકો મને દેખો, ત્યારે આપણને એ દેખાય છે. એ એમની કરુણા છે. આ મર્મ દુનિયાની અંદર રહસ્ય અને મર્મ તો ઘણા બધા આપણને જોવા મળે. કેટલાક પર્વતો અને પર્વત ઉપરના મોટા મોટા સેંકડો ટનના મોટા મોટા પથ્થર એક ઇંચની અણી ઉપર ઊભા હોય, વર્ષોથી ઊભા હોય, એ આપણને રહસ્ય અને મર્મ જેવું લાગે. નાયગ્રા ફોલના એક છેડેથી બીજે છેડે દોરડું બાંધી એના ઉપર કોઈ માણસ બેલેન્સ રાખીને ચાલતો ચાલતો સામા છેડે જાય, એ પણ રહસ્ય અને મર્મ જેવું લાગે, આશ્ચર્ય લાગે.
કોઈ આકાશમાં ઉડે એ પણ આશ્ચર્ય લાગે અને કોઈ પાણી ઉપર ચાલે એ પણ આશ્ચર્ય લાગે. કેટલાય મહિનાઓ સુધી અન્ન અને જળનો ત્યાગ કરીને તપશ્ચર્યા કરતો હોય એના માટે પણ આપણને આશ્ચર્ય લાગે. મોટા મોટું આશ્ચર્ય કંઈ પણ આ દુનિયામાં આજના વર્તમાન સમયમાં એ છે કે પૃથ્વી, જળ, તેજ, આકાશ, મહતત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, એથી પર અક્ષર, જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે છે, એવા અક્ષર બ્રહ્મથી પણ જેવો અનંત ગણા અનંત ગણા અનંત ગણા પર છે, પર છે, પરાત્પર છે, એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અને અક્ષર બ્રહ્મ આપણા જેવા થઈને આ લોકમાં પધાર્યા અને આપણી વચ્ચે રહ્યા, રમ્યા, જમ્યા. મોટા મોટું મર્મ. યોગી બાપા સાથે, પ્રમુખ સ્વામી મહારાજ સાથે, મહંત સ્વામી મહારાજ સાથેના વર્ષો સાથે રહેવાના કેટ કેટલા પ્રસંગો નજર સામે આવે છે. હૈયું પુલકિત થઈ જાય. ઓગણીસો ને છાસઠની સાલમાં જ્યારે હું ગોંડલ ગુરુકુળમાં અભ્યાસ કરતો હતો ત્યારે મારી ઉંમર પંદર સોળ વર્ષની અને યોગી બાપાના પ્રેમમાં બંધાયો. મને બરાબર આજે એ દર્શન ઈદમ યાદ છે. યોગી બાપા ખુરશીમાં બિરાજમાન થઈને પાછળમાં એક નાની એવી ભોજનશાળા હતી ત્યાં પધાર્યા. ખુરશી ત્યાં મૂચી નીચે મૂકવામાં આવી. શું બનાવ્યું છે, કોની રસોઈ છે, કેટલા માણસ જમવાના છે, આ બધી વિગત ત્યાંના વ્યવસ્થાપક સંત અને રસોઈયા મહારાજને પૂછી. તે દરમિયાન યોગીજી મહારાજના ચરણ કમળને મારા ખોળામાં લઈને એમની ચરણ ચંપી કરવાનો મને લાભ મળ્યો. આ મોટા મોટું આશ્ચર્ય, આ મર્મ કહેવું હોય તો કહી શકાય. મેં અને મારા જેવા ઘણા ઘણા સંતો અને હરિભક્તોએ, યુવકોએ યોગી બાપા, પ્રમુખ સ્વામી કે મહંત સ્વામીના ચરણની ચંપી કરી છે એટલું જ નહીં, પણ કેવું હોય તો કહી શકાય ભગવાન સ્વામિનારાયણની, અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્નાન કરાવવાની સેવા, ચરણચંપી કરાવવાની સેવા, ખુરશી ઉપાડવાની સેવા, બાજુમાં બેસીને જમવાની, બાજુમાં બેસીને મુસાફરી કરવાની, આ બધી સ્મૃતિ આપણે કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આ મર્મ સમજવાનો છે. કીર્તન તો ગાઈએ છીએ, રાગ, તાલ, ઢાળ સાથે, વાજિંત્રો સાથે ગાઈએ છીએ, સાંભળીએ છીએ, ડોલી ઉઠીએ છીએ, પણ મર્મને પકડતા નથી. મુક્તાનંદ એ મરમ અલૌકિક, મુક્તાનંદ એ મરમ અલૌકિક, એ પ્રેમી ઉરમાયાણે સુખની સીમા રે ગઢપુરવાસી માણે. કલાકોના કલાકો સુધી અમેરિકાની વિદેશ ધર્મયાત્રાની અંદર મહંત સ્વામીના ખભા ઉપર માથું રાખીને સૂતો છું એ પ્રસંગ પણ યાદ આવે. હૈયો ગદગદિત થઈ જાય, આનંદ વિભોર થઈ જવાય. એ સંત અને ભગવંત આપણા જેવા સામાન્ય કક્ષાના જીવો અને સાધકો માટે કેટલા સુગમ થયા છે, આપણા ઉપર કેવી કરુણા વરસાવી છે, કેટલું સુખ આપ્યું, કેટલો આનંદ આપ્યો. એટલા માટે મુક્તાનંદ સ્વામી આ બધા પદોની અંદર ગાય છે. મુક્તાનંદ એ મર્મ અલૌકિક, પ્રેમી ઉર્મા આણે. જ્ઞાન સાથે, મહિમા સાથે ભગવાન અને સંતમાં જોડાયેલી વ્યક્તિ પ્રેમી છે. જેના પ્રેમની અંદર, ભક્તિની અંદર, જોડાણની અંદર જ્ઞાન છે, સમજણ છે, નમ્રતા છે, દિવ્યભાવ છે, મહિમા છે, ઉત્સાહ છે, ઉમંગ છે અને પોતાને ધન્ય માનીને, અહોભાગ્ય માનીને મન વચન કર્મે કરીને સેવા ભક્તિ કરે એવો જે સાધુ અને એવો જે સત્સંગી ભક્ત એ પ્રેમી ભક્ત છે કે જેને ભગવાન પુરુષોત્તમ નારાયણના સ્વરૂપનું જ્ઞાન થયું અને ભગવાન પુરુષોત્તમ નારાયણના કર્તા હર્તાપણાની દ્રઢતા થઈ, પુરુષોત્તમ નારાયણના સદા સાકારપણાની દ્રઢતા થઈ અને પુરુષોત્તમ નારાયણના પ્રગટપણાની પ્રતીતિ આવી ગઈ કે મને એના એ સહજાનંદ સ્વામી મહારાજ વર્તમાન સમયમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આ મર્મ છે. આ કીર્તન આ બધા ભાવ સાથે મર્મને નજર સામે રાખીને સાંભળીએ, ગાઈએ. હજી એક ત્રીજું પદ આપણે આવતીકાલે પ્રારંભ કરીશું મુક્તાનંદ સ્વામીનું. ચાર પદોમાંનું ત્રીજું પદ કાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.